નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે એક જ માલિકનો દસ ગાયોનો તબેલો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવો, જેનાથી અમે આવા કોઈ પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક મિત્રને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે જે સાહીવાલ ગીર ક્રોસ ગાયો જોઈ રહ્યા છો, આ બધી જ ગાયો વેચવાની છે. બધી જ ગાયો હાલમાં પહેલા અને બીજા વેતરની અંદર છે. ચારે ચાર આંચળ બધી જ ગાયોના કમ્પ્લેટ છે. દુવામાં સાવ સોજી ને એકદમ શાંત સ્વભાવની છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ માલિક પાસે ટોટલ દસ ગાયો છે અને આ બધી જ ગાયોનું હાજરમાં આખા દિવસનું ટોટલ પંચોતેર લિટર દૂધ આવે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલો બનાવવા માટે ઓરિજિનલ સાહિવાલ ગાય ખરીદવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. આ બધી જ ગાયોની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ બધી જ ગાયોની જો કિંમતની વાત કરીએ તો માલિકે બધી જ ગાયોની અંદાજિત કિંમત ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા રાખી છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને એક ગાય ખરીદવી હોય તો એક ગાયની અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બધી જ ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ખંડોસણ, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, છન્નું બાસઠ ઓગણપચાસ પિસ્તાલીસ પાસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ દસમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ત્યાં રૂબરૂ જઈ બંને ટાઈમ મિલ્કિંગ ચેક કરીને આ ગાયો ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમે આવા કોઈ પણ પશુ વેચવાના નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.